તો જો હવે આપણે ફોન કરવી છે, કેમ થાય છે. આ ફઈબા ઓળખી જશે તો આપણે બધા પ્લાન ફ્લોપ જ થવાના છે.
હાલો,
હલો, કોણ બોલો?
તમે કોણ બોલો?
તમારા ઘરવાળા બેંક તમારા ઘરવાળા બેંકમાં નોકરી કરે?
હાલો, હા હા,
તમારા ઘરવાળા બેંકમાં નોકરી કરે છે?
કોમલ બોલો? કોમલ એલી, કોણ બોલે?
કોણ કોમલ?
કોમલ શું તું?
ના,
તો
હું તમને એમ કહું, તમારા ઘરવાળા બેંકમાં નોકરી કરે
ઓવે,
તો લોન જોતી હતી.
તો કોને કરતા હતા? આ કોક લાખી કરે છે હવે તું બોલ ને હરખું જેવું હોય એ. હે?
હવે તમારે તમારા ઘરવાળાને સમજાઈ દો, હું લોન લેવા જઈ તો મને લોન ના આપી, મારે મકાન લેવાનું છે.
હા, કોણ બોલો સીપ કે?
માણા બોલવી છે, ચમ બેંકમાં બધા માણા ના આવતા હોય?
હા હા, આવતા હોય.
તો પછી
આવત છે ને.
હા, તો બેંકમાં માણા આવે તો હું લોન લેવા જઈ તો મને ના પાડી દીધી કે તમને લોન નહીં મળે.
હા, બોલો. હાલો,
હા
તારે લોન લેવાની છે?
હા,
કેટલી લેવાની?
કેટલીક મળશે?
તારે કેટલી લેવાની છે મને કે?
મકાન આવી જાય એટલી.
હા, તું કે એટલી.
મકાન આવી જાય એટલી.
વાડા આગળ ડૂસો થઈને ના બોલ, હરખી રીત બોલ. હા
મેં કીધું લાય ફઈબા હારે મજાક કરું, પણ કોઈ પ્લાન સક્સેસ નથી થવા દેતા,
હા,
બધાય ઓળખી જાય છે એમ.
ના ના, બોલો. હા, દક્ષાબેન બોલતા લાગો હે ને?
કોણ?
દક્ષાબેન છો ને?
હા,
હા, મેં હવે આ અવાજ આવ્યો.
આયો ને અવાજ?
બોલો દક્ષાબેન. હા, હવે ખબર પડી. પેલા મોટો હાથ દીધો ને એટલે.
ઠીક.
બોલો દક્ષાબેન.
શું મજામાં છો ને?
હા, મજામાં છો ને તમે?
હો, ચારે આવવાના અમદાવાદ?
હા,
અમદાવાદ ચારે આવવાના છો?
અમદાવાદ ને?
હા,
અમદાવાદ હજી વાર છે મારે. હા ભાઈ.
એવું છે.
હા, બોલો, શું કામ છે?
કઈ નઈ, મેં કીધું શું કરે છે, લાય ફોન કરવી.
હા,
મેં કીધું શું કરે છે, ફોન કરવી એમ.
ઠીક. હા હા, એવું.
તે હાચું અમાર લોન જોતી છે
એટલે ફોન. હા, હાલો,
એમ કહું, હાચું અમાર લોન જોતી છે એમ.
સાચું કહો છો?
તો
કોઈ કેટલી લેવાની તમારે?
કેટલી પચાસ લાખ ની મળશે
હો.
તો લેવી એમ. હવે ભાડે રહી રહીને કંટાળી ગયા, હવે પોતાનું મકાન લઈ લેવી ને લોન મળે તો.
હા હા, એ સાચી વાત.
તો શું કરે સાહેબ?
એ તો નથી બાર ગયા છે.
બારગામ જ્યાં છે?
હા.
બારગામ જ્યાં છે? ખોટું બોલો છો તમે, લોન નથી દેવી એટલે.
કોણ તમે મસ્કરી કરો છો? તમે તે હોય હવે. હજી મને ઓળખાણ નથી પડી તમારી.
ન પડી?
ના, કોમલી કોમલ બોલો.
કોમલ જ બોલું છું.
આ ફૂડી હું પેલા મેં કોમલ કહ્યું, તમે દક્ષાબેન કીધું કે હા દક્ષા.
તે મેં ઘડીક મજાક હાલે તા સુધી તો હાલવા દઉં.
તો કેટલી ફેર ફોન કરો? હા.
મેં કીધું ઘડીક મજાક હાલે તા સુધી તો હાલવા દઉં એમ.
પણ ચાંદ મેં પેલા ને કીધું કોમલ બોલો, તો કે ના. તમારે કરવા નોકરી મારા કરવા નોકરી કરે છે કે મારા બાપો કરે છે?
ઈ મને ચા ખબર છે?
કે
મને અનિલભાઈ કરે એ બેંકમાં જોબ ઈ ખબર છે, ફુવાની નથી ખબર. મેં કીધું અઠે ગઠે ફાંકા મારવી.
શું ફાંકા મારો? આજ હમણાં યાદ કરી હતી મેં, આપણે કોમલ નું જોવો છો ગીતાબાઈ કીધું.
હા
કે હા, કે હા કે હમણાં તો બંધ થઈ ગયા.
હા, તે હું વિડીયો જ બનાવતી હતી આજ બપોરની. હું બધા યારે ફોન કરીને વિડીયો જ બનાવું, બપોરની બધા યારે ફોન કરીને વિડીયો જ બનાવું છું તો બધા ઓળખી જાય છે.
હા, હું એમ કીધું મોઢે આટલું દેશે ને એટલે એ લગભગ કોમલ નો અવાજ આવ્યો.
હા.
અરે કોમલ લાગે. પછી પાછું મેં કીધું આવડા વઢવાણમાં દક્ષાબેન છે શું? મેં એમનો અવાજ આવ્યો. પછી હા કે હું દક્ષાબેન બોલું તો કે હા.
તમે કીધું દક્ષાબેન બોલો, તે મેં કીધું હા ઘડીક દક્ષાબેન માં હાલે તા સુધી હાલવા દેવી, પણ દક્ષાબેન ચા રેસી કોને ખબર હતી?
એ દક્ષાબેન નો તારા જેવો જ અવાજ આવે.
નકર તો થોડુંક લાંબુ હાલે તે.
શું ભાઈ, બધા મજામાં?
હા, હવ મજામાં હો.
તે મોટા ખાટો ગુસ્સો દેતો હતો તે મને ખબર પડી નહીં કે કાં તો કોમલ હોય.
હમ, તે ચાંદની હું વિડીયો બનાવતી હતી, બધા ઓળખી જાય, પણ વિડીયો કઈ બને નહીં. મેં લાય બાકુ બારે ચેદુ ની વાત નથી કરી ને મેં ફોન કરવી તે મેં એમની પાસે નંબર એડ નહીં હોય એટલે મેં કીધું નહીં ઓળખી શકે.
હા હા, પછી મને કહે છે તમારે કરવા નોકરી કરે છે. તું હારી મજાક કરવા શીખી ગઈ હો બાપુ.
શું મજામાં છો ને?
હા, મજામાં. આઈ તું ચા રોજી જ છું?
આવો સુરત નથી આવું? ના, સુરત સી.
સુરત છો?
હા,
એ રોજી જ નથી આવી?
રોજીત આયા હતા દિવાળીએ, ચાર પાંચ દી રોકાઈને આવતા રહ્યા.
બસ.
હમ.
તે ફોન પણ તો કરાય ને, અમે અહીંયા આટો મારો ને તારી પાસે આવે.
હવે આ કંચન ફઈબા એમના લગ્નમાં આવી તારે ચાર પાંચ દી રોકાણા હતા રોજી.
પણ ફઈબાને તો લગ્નમાં બધા ભેગા થવાના જ છે.
હા, લગનમાં ભેગા થઈ તારો. હા,
બહુ દાડે ફઈબા સાંભળે તને.
ત્યાં હું કઉ છું, બપોરની હું બધાને ફોન કરીને મજાક કરું છું. મારી મમ્મી એક મને ના ઓળખી કે બીજા બધા ઓળખી ગયા.
મેં તો પેલા મેં કીધું કે કોમલ જેવો અવાજ આવે છે, કોમલી કોમલી કરું પણ બોલતી નથી મારી બેટી લે.
હા, મેં કીધું જ્યાં સુધી હાલે ત્યાં સુધી હકવી, ના હાલે પછી કહી દેશું.
મેં કીધું કે દક્ષાબેન નો એક અવાજ આવે છે ને કોમલ નો અવાજ આવે છે. પણ પાછું મોઢા આગળ ગુસલદઈને બોલતી હતી ને એટલે મને એમ થયું કે આ કોમલ હશે.
હા
એક મસ્કરી કરે છે મારી એટલે.
હારું તાર આવો સુરત ન થાવું.
મારે ને આ કંચનબાની બધા આયા હતા તાર હું આ અઢાર હતી.
હા, છે.
કઈ વાત કરે.
આવશું આવશું, અમદાવાદ આવશું.
અમદાવાદ આવો તો સારું.
હા, અમદાવાદ આવશું.
બરોડા હાઈવે રોડ ને
હા
ત્યાં ત્યાં ઉતરી જવા.
હા, ઈ તો ઈ
ત્યાંથી બે કિલોમીટર થાય છે અંદર.
છે.
સિટી અંદર સોસાયટી.
હા, ઈ તો અહીંયા આવીને ફોન કરશું.
હા, ત્યાં આયતા રીતે ત્યાંથી ના બહુ આપવું પડે.
આવશું આવશું એક દી.
સુરત થી આવો તો બરોડા હાઈવે રોડ કદાચ આવો ત્યાં ઉતરી જવાય.
હા, તો થાય.
કે તમે નામ તો હશે સીધા ધંધો તો આવી.
આવશું. બધાય સુરત, બધાય સુરત ખરીદી કરવા આવે, અમે ચારેક અમદાવાદ ખરીદી કરવા આવશું.
હા, તે આયતા તો પછી તું તું બુઢી સુરતમાં જ રહેસ ને અહીં અમદાવાદમાં ખરીદી કરવા આવી.
એટલે લાલ દરવાજા મેં નથી જોયું, જોવા આવું ને ઈ બાને માર વિડીયો ઉતરે જોવાય તે.
હા, એ કે આવજે.
લાલ દરવાજા મેં જોયું જ નથી.
જોયું છે.
ના, બધા બહુ વખાણે છે, જોવી ને કેવું છે.
હા હા,
પણ વિડીયો ઉતારવા માર ફોન તો કોઈ નઈ લઈ જાય ને.
આવજે. હા,
વિડીયો ઉતારવા માર ફોન તો કોક લઈને નઈ જતું રે ને.
ના ના, એ કોઈ ના લે તને પકડી રાખશે ને આપણો ફોન નંબર બરાબર.
હા, એ વાત સાચી. હારું તાર હવે આવશું ઉનાળામાં.
ઓહો, એટલું બધું મોડું?
તો ઉનાળા ને ચાર મહિના પછી ઉનાળો.
ઉનાળામાં તો તાપ લાગશે, એ કરતા શિયાળામાં એક દાડો.
ઈ હવે જોવી હાલો. નકર પછી મારે દેર ના લગ્ન કરવાના થાય તાર ખરીદી કરવા આવશું.
કોના
માર દેર ના. હા,
ક્યારે કરવાના?
દિવાળી પછી.
આવતી દિવાળી પછી. કેટલો બધો વધારે વડા વધારે કેટલો વહેલો દીધો તે હો.
હા, તમે તો ઉનાળો નજીક છે, ઉનાળો રાખો ને આપણે.
હા,
તો ઉનાળામાં રાખવી હવે યતરાજ.
એમ નહીં કે આ ફઈબા હું આવીશ ને આ વખતે આવતા આવું છું એવું નહીં.
પણ લે હમણાં રોજે
આ દિવાળી તો જઈ, પણ આવતી દિવાળી નહીં, પછી કીધું કે
એમ નઈ, હવે હમણાં આવવાનું જ નથી રોજી તે હવે આ લગ્નમાં જઈને આવી પછી કંજન ફઈબા એમને લગ્નમાં આવવાનું છે, પછી હમણાં આવવાનું જ નથી.
નથી આવવાનું.
નહીં હવે પછી યતરાજ ભણવા જાય એટલે રજા પડે કે નહીં.
હા, એ તો છે. કેટલું ભણે છે તારે?
અત્યારે બાલ મંદિરમાં છે એટલે આ વખતે એને રોકાવું તું ચાર પાંચ દી વધારે રોકાવા દીધો છે. અત્યારે સ્કૂલ ખુલી જઈશ તોય તે ઈ રોકાણો છે.
ઠીક, હા.
અત્યારે પછી લગ્નમાં જવાનું છે તાર લેતા આવશું પછી. હજી અત્યારે ચાર પાંચ દી રજા એવું પડી છે, પછી પાછી ના પડાય ને. એટલે ઉનાળાનું વેકેશન પડે એ વખતે વાત,
ઠીક, હા હા.
નકર તો નીતાબોન ના ઘરે જાત.
એમ નહીં, તને એમ ન થાય કે લાઈફ બેન દીકરી ઘરે મામેરું છે, લાય આપણે જઈએ તો ખરા.
તો જાવા આવવાનું જ છે ને, ચા ને આવવાનું
પછી તારે કાલ સવારે યતરાજના લગ્ન નહીં થાય?
તો થશે જ તે ને યતરાજ ના લગ્ન.
પછી નિશાબાઈ એમ કે છે કે મારા ઘરે નથી આવી કોમલ, એવું નહીં કે?
નીતાબોન ને પણ બીજો ભાણી ભાણિયો કઈ નથી.
ના, એક ના નાનો ભાણિયો છે હવે.
આ તો નાનો ભાણિયો હજી બાકી છે ને.
વાર છે દસ વર્ષ.
નાના ભાણિયા લગ્ન એમ નહીં, આપડે નાના ભાણિયા લગ્નમાં જઈશું.
આપું નહીં નિશાબાન આપું.
બપોર એક પ્લેન સક્સેસ થયો, પછી ના એકેય પ્લેન સક્સેસ જ ના થયા. મને એમ હતું કે કોઈ જોડે એ નંબર નહીં હોય, નહીં ઓળખે, તો નંબર ના હોય અમુક અવાજથી ઓળખી જતા હતા. એટલે એકેય પ્લેન આપણો સક્સેસ ના થયો. આ ફઈબારે થોડીક વાર આપણે જે મજાક થઈ એ કરી. તો હવે કાંઈ નહીં, આજ તો આખો દી જો આપણે આવા વિડીયો બનાવ્યા. બીજું કાંઈ તમને બતાવવા જેવું હતું ને એટલે મેં કીધું લાય આજ આપણે પ્રેન્કના વિડીયો બનાવી. કોઈ દિવસ એકેય વિડીયો આપણે પ્રેન્કના નહોતા બનાવ્યા, આજ પહેલી વાર આપણે એવા વિડીયો બનાવ્યા હતા. તો હાલો હવે જયદીપ આવવાનો ટાઈમ થઈ ગયો છે, હમણાં આવશે જયદીપ. તો હવે વિડીયો આપણે જેટલા બન્યા છે એટલા એડિટ કરવી અને એક બે ત્રણ જે ભાગ બનશે એ આપણે બનાવવાના છે એ વિડીયોના, એટલે તમને જોશો એટલે આગળના વિડીયો ખબર પડી જ જશે. તો હાલો હવે છે ને કંઈક જમવાનું બનાવવાનું છે, બનાવી નાખીએ. જો જયદીપ ઘરે આયા તો હવે છે ને રોજ સવારમાં એમને હાલવા અને કસરત કરવા જવાનું છે, તો એ નાઇટ ડ્રેસ લેતા આયા, બરોબર ને? આજ જ્યાં તા હાલો,
ક્યાં? હા, ગયો તો ને નહોતો ગયો આજ.
આજ જાગ્યા જ નહોતા, જાગ્યા જ નહોતા એમ.
મોજ આવી ગઈ.
તમે મને કીધું તું કાંઈ નહીં જાવ.
કાલથી હવે ડેલી જવાનું છે.
અને એમાં એવું થતું હતું પહેલા દિવસે જ્યારે અમે જ્યાં ને હાલવા, તારે હું તે નાઇટ ડ્રેસ પહેરીને કોઈ દિવસ એક દાદરે નીચે ઉતરી નથી નાઇટ ડ્રેસ પહેરીને. એટલે મેં તે સાંજે જે કપડાં પહેર્યા હતા ને એ સવાર પાછા પહેરી લીધા. અને જયદીપને તે છે ને ફૂલ નાઇટ ડ્રેસ નહોતો, શોર્ટ્સ હતો, તો એમને છે ને શોર્ટ્સ પહેરીને એ રીતે કોઈ દી રૂમની બહાર ના નીકળે એમ. તે એમને તે સવારમાં જે કપડાં પહેર્યા હતા ને એ પહેરી લીધા. પછી અમે હાલવા નીકળ્યા ને તો સવારમાં બરોબર બસુને આવવાનો ટાઈમ હતો અને અમે હાલવા નીકળ્યા હતા, તે કપડાં એવા પહેરેલા ને તો બધા રિક્ષાવાળા પૂછે ચાં જવું હે, ચાં જવું હે. તો પછી જયદીપે આજ નક્કી કર્યું કે આજે હવે નાઇટ ડ્રેસ લઈ આવવો છે અને નાઇટ ડ્રેસ પહેરીને જવું છે. કા
હા, રોજ આટલા જ આવે કે લાંબા આવતા?
મોજાઈ પહેરી જવાનું એટલા જ આવે. ઓલું શું છે બીજું?
હું તો બીજી કામની વસ્તુ.
તો જો જયદીપ નાઇટ ડ્રેસ લઈને આવતા રહ્યા છે. હવે એ રોજ નાઇટ ડ્રેસ પહેરશે. હવે કાલથી તો જો એમને મારા નણદોઈ છે એ જવાના છે એમની હારે, એટલે મન નહીં લઈ જાય, બરોબર ને? એટલે હવાર હવારમાં આપણે ના જવું પડે, નહીંતર અત્યારે યતરા જ નથી ત્યાં સુધી ચાર પાંચ દિવસ આપણે જઈએ કવી પછી.
તને તમને આરે લઈ જવાનું છે એ હોય જાય.
હા, યતરાજ આવે પછી એને ઘરે એકલો મૂકીને મારે જવાય નહીં, અને એક તો હું હાલવા જાઉં તો આ સીઆઈમાંથી ને ઓછું થઈ જાય. એટલે ઈ ને મારા નણદોઈ બે જાશે. એવું લાગશે ને તો જયદીપ એમના ફોનમાં વિડીયો ઉતારતા આવશે એમના બેયનો, પછી મારા ફોનમાં આપણે લઈ લઈશું.
હે હા,
હમ એવું કરશું. સારું હાલો, હવે જયદીપ નવો નાઇટ ડ્રેસ લાવ્યા એ પહેરશે. અત્યારે જો કે પહેરી જ લીધો છે, એનો એ પહેરી રાખશે પછી. તો જો ફાઇનલ છે ને જયદીપનું ટી શર્ટ ચેન્જ થઈ ગયું, કેમ કે જે ટી શર્ટ લાયા હતા ને એ થોડુંક મોટું હતું એટલે બદલાઈ આયા.
આખો ચેન્જ જ કર્યો છે.
હમ
નાનું મોટું ને ડાયરેક્ટ ચેન્જ.
કેમ કે એ ટી શર્ટ જે લાયા હતા ને એ એક્સેલનું હતું, તો મોટું પડતું હતું તો બદલાઈ આયા. તો હાલો હવે છે ને અત્યારે આપણે આ વિડીયોનો એન્ડ કરી દેવી. આજ તો બધા જોડે બહુ પ્રેન્કનો વિડીયો બનાવ્યો, પણ આ એકમાં જ આપણે સક્સેસ રહ્યા, બાકીમાં એકયમાં સક્સેસ ના થયા. જયદીપ, આજ મેં કેટલાને ફોન કર્યા, એમાં મારા મમ્મી એક ખાલી ના ઓળખી કે બાકી બધા ઓળખી છે.
એક રૂમાલ હોય એ તો આની કરતા પડતો હતો, એમ ખબર અવાજ ચેન્જ ના થાય.
હા, સચીમ ચેન્જ થાય.
આમ થોડોક જાડું રાખવું પડે.
બસ આપણે બોલવી તો આમ સંભળાય, આમ અમુક અવાજ ઓળખી જાય તો.
ખબર ફોન હોય ત્યાં ને આ રીતના જો કેમ થઈ જાય એમ
હા, હવે કાલે એમ ટ્રાય કરવી કોકની જોડે,
એમ ટ્રાય કરજે
તમાર જોડે જ કરવી કાલે.
કરજે.
તમે ના ઓળખી જાઓ તમે.
પણ હું તો ઓળખી જ જાઉં ને.
તો હાલો હવે આપણે છે ને વિડીયોનો એન્ડ કરી દેવી. હવે કાલ વિચારશું કોઈની જોડે પ્રેન્ક કરવો છે કે નથી કરવો, કેમ કે આજ તો હવે છે ને જેની જોડે પ્રેન્ક કર્યો એ બધા આપણને ઓળખી ગયા. પણ કાંઈ નહીં, અમથા છે ને આપણે કોઈને ફોન નથી કરતા. આજ પ્રેન્કના બાને બધા જોડે ફોનમાં વાત થઈ જાય આપણે, નહીંતર અમથા છે ને આપણને એમ થાય ફોન કરશું કરશું કરીને કાંઈ કરવી નહીં. કામ મારે છે ને કોકનું કામ હોય ને તો હું તરત ફોન કરું, પણ કામ વગર છે ને હું કોઈને ફોન નથી કરતી. અને આજે આપણે બધા યારે ફોનમાં વાતેય થઈ જાય ને પ્રેન્કે થઈ ગયો ને બધુંય થઈ ગયું. તો હવે વિડીયોનો એન્ડ કરી દેવી. હવે કાલ કંઈક નવું વિચારશું. તો જય માતાજી, ગુડ નાઇટ, બાય.